ભાવનગર રાજકોટ હાઈવે રોડ પર સિહોરાના વડાવળ ગામ પાસે સર્જાયો અકસ્માત. અકસ્માતના સીસીટીવી વીડિયો પણ સામે આવ્યા છે, જેમાં કાર ચાલકે બાઇક ચાલક પરિવારને અડફેટે લેતા એક બાળકીનું ઘટના સ્થળ પર મોત થયું, જ્યારે માતા પિતા અને અન્ય એક દીકરીને સિહોર સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે. સ્થાનિક લોકોનું કહેવું છે કે કાર ચાલકે રેસ લગાવી હતી અને એ સમયે અકસ્માતની ઘટના હાઈવે રોડ ઉપર બની હતી. કાર એટલી સ્પીડમાં હતી કે બાઇક સાથે અકસ્માત સર્જાયા બાદ કાર સીધી જ એક દુકાનની અંદર ઘૂસી ગઈ હતી. બનાવ બાદ વધુ કાર્યવાહી સિહોર પોલીસ દ્વારા હાથ ધરવામાં આવી છે.